ક્યારેક વૃદ્ધિ નહીં થવી એ છોડનો દોષ નથી, પોષણનો અભાવ હોય છે.
અમે ઉગવા માંગીએ છે, પરંતુ તાકાત મળતી નથી.
એક આશા ઉગે છે. પોષણનો એવો સ્પર્શ આપે છે જે થાકેલા પાનને ફરીથી જીવંત બનાવે. એક છોડથી શરૂ થયેલી તાકાત સમગ્ર ખેતરને જાગૃત બનાવે છે. Neumind Residue Free Balanced Micronutrient Mix, જે આપે દરેક પાકને શુદ્ધ અને સંતુલિત પોષણ. આજે અમે મજબૂત છે, કારણ કે અમને સાચું પોષણ મળ્યું છે.
ન્યુમિન.
Numin Amino Acid Chelated Mix Micronutrient, જે આપે દરેક પાકને શુદ્ધ અને સંતુલિત પોષણ. જો તમને પોષણની જરૂર હોય તો મને બોલાવો, હોનરીન. હું તુરંત તમારા ખેતરે આવી જઈશ. આજે જ સંપર્ક કરો.